હું કરો છો ઘરમાં?
એ લહણ વાટો છું.
એટલે તો મનાલી હોય તો ફૂલ હોત નહીં, હું હોય બેઠો બેઠો.
મને ડોહા હું કહેતી હતી,
હું કે શકે ને
આ રોધણ છઠ આવે છે તે આ છોકરો માટે નહીં બનાવવું પડે?
એ તો બનાવવું તો પડશે જ ને, તાન 12 મહિનાનો તહેવાર છે ને.
હા તો બરોબર, હું બાઈને આવું છું.
એ હારું વાય ને ભાઈ, તારો તો કંટાળો છે, અડધું લાવે છે ને અડધું ભૂલી જાય છે.
હા,
તારો તો ઠેકો ન જ આવો, જિંદગી મી ઓમ નોમ પૂરી કરી છે.
તારું શાક રોતું બંધ થા ડોહા. હા, તો તાકી જે ચાલ લઈ લઈને આવ્યા વાટે વાટે.
હું એવું કરી તો તે થાકી જાય.
લે આ પૈસા અને કર્યો ગલ્લા જા, કર્યો લેતા જાય. અને પાછું અભા બધું કશું ભૂલી ના પાછો. તેલ, મરચું, આદુ, લસણ, ડુંગળી, મેદાનો લોટ, ભજીયાનો લોટ, પાથરો, આ બધું લેતા આવજે પાછો.
પણ આ 50,000 રૂપિયાનું બધું લાવવાનું છે ગોડી.
એટલે ડોહા વધારે પૈસા લઈ જા, કોમમાં આવે.
તને ઠેકોનો નહીં, મારા પોહન જ રાખવા પડશે બધાય.
એટલે તો આલે છે તને ગયરા.
લેતો આવું બધું.
હારું જા, લેતા આય ગલ્લા જઈને. અને કશું ભૂલતો ના, નકર તારો ડોડો શેકી નાખે.
હું ભૂલી જાઉં છું એ તો તને ખબર છે, પાછું મને જેટલું યાદ આવશે એ જ લઈને આય.
પણ ના ભૂલતો ના, નકર એનો ફાડ નાખે તારો. જલ્દી આવો એનો.
એ લહન બહન જે ફોલવાનું હોય બધું તૈયાર કરી મેલજે પાછી.
એ તો અમે ભૂલીએ, તમે જો ને તમારો ડોડો શેકું.
ના ના, હવે કાલ તો આવી જશે રોધનસટ, હારું ને હારું બનાવીને ખાવ. અને બટાકા ઓ મારે બટાકા, તારે તો પાતરી પાતરી ચીપો બનાવીને પેલો ગોળ ગોળ ભજીયો બનાવું. હા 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 હા, ખાઉં. ગળી પૂરીઓ પાડું, ચીખી પૂરીઓ પાડું અને પેલા ચીખા રોટલા. આહા, મારું બટાકું, આજનો દાડો તારો છેલ્લો, કાલે તો તારે મોડી મોડીને ભજીયો બનાવી દે. અરે ઓહો, જેઠુભાઈ આવતા લાગી. ઓ જેઠાભાઈ,
સમજો, જય ભગવાન.
છે લે.
આ બધું પેલી રોધન છટ આવે છે તે બધું લેવા જઈ રહ્યો છું.
હા હા,
તમે તો હેડે.
હું જ બસ ચોય ને મારે તો બધું લાયેલું જ છે ને મારે સઠ ને પછી હા તેમના આઠમ ના આઠમ ના દન તો મારા જવાન છે મારા હારી.
હા હેડી.
આ કોનુડો હારીમાં જઈને રમશું રે અમે, કોનુડો હારીમાં જઈને રમશું ભલો ભાઈ, કોનુડો હારીમાં જઈને રમવાના.
અલ્યા મને તો
આવજો તાન.
એ હારું, મને કોક લેવા મોકલ્યો કે હું મારી હારી જતો તો મારું હારું હવે મારે હારી જવાનું છે.
ઘેરે હશે કે નહીં હોય, બધો ચોયનો ચોય રખડતો હશે. ના પણ અત્યારે તો ચોમાસું એટલે ઘેર જ હોય બધોય. આ સાધનો બધો ઘેર પડ્યો છે એટલે ઘેર જ હશે. આટલું કાપની આ રસ્તો હારા કરતા નહીં. શેરીને મેલ્યું છે, કોઈ વાયુ છે કે નહીં વાયુ? ચોરી પહેરી હોય એવું લાગે છે. ઘેર તો છે કોક.
આ આમ તો ના હેડું આવું હોય કે પણ આ ચોય મોકલેલું હ અને ચોય હેડું આવ્યું લાગે. આ ભૂલકન્યું છે એક નંબરનું ને મારી છોરી એ ચોય બીજે મોકલેલું હ ને ઓય લઈને આવું હેડું આવ્યું લાગે.
બા મજામાં?
એ આવો આવો બેટા, જમા બેટા આવો.
એ મજામાં છો ને?
હા હા મજામાં છીએ. ઉભો રહો, પાણી લેતી આવું.
એ લેતા આવો.
હા બે હોય કન.
બે છું ને તો ઉભો રહ્યો છું, તમને ઉભો દેખાવ છું.
એ લે પીવો પાણી.
આ બધું હું ભરાઈ મેલ્યું છે.
આ શેતરનું બધું પાક પડી ગયો છે. પીવો પીવો, શાંતિ પીજો, આખું તન ના જાય. જમાઈ બેટા, એ આ હેરો રોધી સાથે ખાઈ લો થોડું વરો અને બરો બધું બનાવ્યું છે આજ તો રોધન સટ સાથે.
કાઢો, ખાઈ લઈએ તાન.
લે હેરો, હારું ખાઈ લ્યો, હારું ખાઈ લ્યો. આમાં ખાવાનું કાઢી જાઓ જમવા.
જમી લઉં, જમી લઉં.
હા જમી લ્યો, ધરણ ખાજો.
પીરો પીરો ને પોચો પોચો હું બનાવી તું એ રે વરો તો.
હા વરો ને પૂરીઓ ને ભજીયો ને બધું હતું.
રોધન સટનું મન તો લેવા મોકલ્યો તો, અને હું તો હાડી માં જશું, ઘેર તો બબાલ થશે. અરે રે, હું એ ભૂલકન્યો છું, મારે ઘેર જવું પડશે. મા બે હોતાન હું ઘેર જાઉં છું.
એ હા હાચવીને જજો.
વરો બનાયો, વરો વરો.
ઓહો જેઠા કાકા, ઓ જેઠા કાકા, તો જઈને?
હા, આ બધું રોધન સટ હતી તે બધું લઈ આવ્યો બનાવવા માટે.
હા, પણ હું બોલતા બોલતા જઈ રે, કોઈ ખબર તો પડતી નહીં.
એ હું અલ્યા હું હતું એ હું બનાવવાનું, એ હું બનાવી તું મારે. હા, એ હું બનાવી તું ને એ હું હારું ભાઈ મને. એ હું એ હું એ હું એ હું
આ એનું શાક રોધું શાનનો મોકલ્યો છે, એનું મોવારું 8 વાગે મોકલ્યો તો હવે મજો આવ્યો નહીં. આ ભૂલકરીઓ સો સો ગુડાઈ ગયો એનું શાક રોધું. આ તો આવા તો એવો ડોલાવું એવો ડોલાવું ને એનો ઓટલો ખોટી નાખો એનું મોં વાળું. આ મારી માએ પહેરાય છે તે આ બુદ્ધિનો લટ છે, કશે ગામમાં જ પડતી નહીં.
ચાલુ ચાલુ જ રી સદારો.
ઓ તારું પણ ડોહા શાનનો જતો.
આ લાયો છું બધું.
આ છોકરો પૂછે મરી ગયો છે. 8 વાગ્યા છે ને રોતા. હા,
હું તો તારા પિયોર પોક્યો તો.
ઓ તારું શાક રોધું એક છો જવાનું હતું, ગલ્લા જવાનું હતું ને.
પેલો મોકન્યો મળ્યો કે માં તો હારી હારી તે મન તો બધું ભૂલી ગયો ને હારીમ જતો રહ્યો.
એ મોક એ મોકણીઓ એ મોહણ જો ને મોહણી આમ જો તું એ મોહણી આમ જા.
આ બધું લાયો છું લે,
આમાં લાઈન હું કરવાનું તારા બોડામ પર.
બનાય બનાય બધું. એ હું બનાય, એ હું તારી માએ એ હું જોરદાર બનાવી તું હું ખાધી છે.
આ
એ હું બનાય,
લોક રોજ રોજ પાલી જુ આપણે ચાર ચાર રોજ લ્યા તારો આટલો કૂટો
એ હું બનાય,
હું એ હોનું યા લ્યા
એ હું બનાય. તારી માએ પીરું પીરું પોચું પોચું બનાવી હતી.
ભૂલકણિયા, તું તો મારી જિંદગી બરબાદ કરી નાખી.
એ હું બનાય, તને કહું છું એક કલાકથી.
તારી માએ તને કશું શીખવાડ્યું જ નહીં.
એ હું બનાય, એ હું પેલું પીરું પીરું પોચું પોચું આવે એ બનાય.
આનું યા લ્યા
મન બહુ ભાઈ તારી માએ બનાવી તું ખાઈને આવ્યો.
તે માનો લોટ આવે લ્યા.
એ તો મને ખબર નહીં, પણ પીરું પીરું પોચું પોચું બનાય.
અલ્યા પીરું પીરું પોચું પોચું તો લ્યા ખમણ આવે.
ખમણ નહીં, પેલું પીરું પીરું પોચું પોચું ગોળ ગોળ.
તા ગલે પો
ના, એ નહીં, એ હું
એવું એ શું આવે લે? હું તો નહીં જોયું કોઈ દારો.
તને 2 કલાકથી કેવું છું, નાની દિવસ ભરતી જ નહીં, ભરતી જ નહીં.
એ ડોહા મારે ના નકા તારા મંટી તારો હોત જાય. તાનો મોકલે તો લ્યા, તાનો મોકલે તો આ છોકરો મુજે મરી જા મરી જા. તારું ક્યાં કરો હતો કોને મારે તારું શા કરો હતો?
જેઠા મારો,
બસ બસ બસ
જેઠા મારો ઉમર.
અરે તારે મારા કાકા ઓ તારો ડોટો છે મહિના છે હમણાં. તારું શાક ઓ મહિના બોલા
બસ, મહિના ગયો, મહિના ગયો.
ઓવા મને ક્રોધ કરે એટલે તને બાબાને ગોમ દગડી હોય અને તને લેવા મોકલ્યો તો તું લઈને આવી લ્યા, હું લઈને આવી લ્યા, હું લઈને આવી લ્યા.
હું તને કહું છું, હજી હું તને કહું છું કે કાંઈ રામરી એ તો ભાઈ રામ રે.
અલા ખબર નહીં હજુ ઓ બાવન બાવન ગટ્ટાનો આટો કાઢે છે મુએ.
ઓ શકરીબા, મેકો મેકો
ઓ ઓતે જા શકરીમાં વાળા તું એ તો આલ્યા.
મારી જસોલી નાખ્યો.
બગાય ના.
વરે વરે તને હમણાં
શું થયું? શું થયું સંગા કાકા?
લે આ બાકી
હજી હજી નું નાતરું થયું છે લ્યા.
તો એ આ રોડ મારી જીવનની.
આઈનું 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 શાક હતું લેવા મોકલ્યો તો 100 વાગ્યાનો હવે લો તારા પિયર પહોંચી ગયો તાર્યો.
પણ તમને ખબર આ તો ભૂલી જોઈ.
હા.
અરે આખું આખું વંશ આવે છે ને.
એટલે હું કહું છું કે પેલું
એ શાંતિ રાખો
તું બંધા તારું શાક રોતો.
શકરીમાં, શાંતિ રાખો, શાંતિ.
પેલું પોચું પોચું બનાય પણ હું ભરતી જ નહીં.
આ જોવા જ ખરા બિચારા.
શકરીમાં બે હતા, બે
શકરીમાં એ શાંતિ રાખો. આ ચેકલા મારે ઓન મોઢું આ ઓટ ને બોટ વડા જેવા થઈ ગયા.
બહુ મારે હો.
હા,
બહુ લે.
અલ્યા વરા જેવા નહીં હતો.
અલે એ જ કહું છું અને બનાવવાનું ભરું જ આ વરાએ જ બધું કર્યું છે.
થોડી બુદ્ધિ રાખજે ને કે વેલણ જેવો કઈ ના છે.
એ આયો આયો તો દોઢો તે હું ભૂલી ગયો છું.
આ ભૂલી ગયા વાત એમ માર ખાધી.
એ હું થઈ ગયું વરના લીધે વરન વરું બનાય, વરું બનાય હેડ બીજી વાત છોડ.
અલ્યા પણ પેલો છોકરો ના વિચાર તો છોકરો નું આખું ગોમ રોધી કઈ હોય છું અને મળે ના આવે છે.
આ તો 5 વાગે છે, બધું આમાં બનાવાય.
તું જાવ આમ પોસવારી બજારમાં લે.
કો રાખ હેડ, વરો બનાય, વરો બનાય.
એ શાંતિ રાખો, શાંતિ. મને તમારા પાસે એકદમ બીક લાગવા માંડી હે.
બાબાન ગોમ જતી તું એવું લાવી.
અરે તારે બે ભૂલી જાય તો પછી શું થાય?
હું તને હજી કહું છું કે તું કાયદામાં રહેજે તો ફાયદામાં રહીએ, નક મારું મગજ નહીં હારું હો.
એ તારો કાયદો ને બાયદો પૂંછડામાં બેસી ગયો કોઈ ના તારા તારો કાયદો.
ઓય ઓય ઓય, તને એક વાત કહું, ઓય આવજે.
હા કે હું કે છે, હું કે તો આ ઘરમાં શેમ લાવે લ્યા?
ઓય પેલા મારી ઇજ્જત ના ધજાગરા ના કરે. હું તને બીવડાવું થોડી બીજે મારી ઇજ્જતની આબરૂ જતી રહેશે. એટલે મારું તો થોડું તો ધણીનું મૌન.
ભલે જો આ તને ખબર નહીં પડતી આપણો છોકરો પૂછો મળી જાય. આ ભૂલકડે નાનો થોડી બુદ્ધિ લાવો.
તારે મારવો હોય તો ઘરમાં બોલાઈ મારજે, પણ તો પેલો ના હોમો કોઈ બોલતી નહીં, મારી આબરૂ જશે.
હું તો બોલવાની છું ના તને ડોકલાવાની છું.
હું તને બીવડાવું તો થોડી બીજે.
કશું કોઈ ના પીવા, તારો ભાઈ ના પીવા તાવ છે.